જગલમ જટાધારી કંઠે ભુજગપતિધારી પશુપતિ કપાલી મહાદેવી યથા યોગ્યમ તથા.
Good morning.
Good morning, Amba Amba.
Amba Amba. કરવાનો છે ચા નાસ્તો?
થોડીક વાર પછી, આ વાંચી લઉં હવે.
9:45 વાગ્યા છો, 9:45 વાગ્યા. ચાલો, અમે બધું કામ પતાવીને આવીએ છીએ હો. અમે જાય છીએ મોટા વેપારમાં.
બાય.
જવું છે ને?
હા, હાલો, તૈયાર તો થઈ.
હાલો હાલો તો હાલો.
આને કીધું છે ને તને કહું છું, આ સણિયું કે કંઈ પગલું છણિયું કે કંઈક રાખી અને એની માથે આ ઓલું ગીઝર સાફ કરી નાખજો જૂના કપડાથી, ધીમેથી હો, નાજુક વસ્તુ છે.
નાજુક છે ઈ.
આડું રાખી અને કરી નાખજો, બેમાંથી જેને ટાઈમ મળે એને. એ ઓલો ફિટ કરવા આવશે ત્યારે કંઈ નહીં થાય સાફ.
ઓકે.
હાલ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 11. બાપુજીને જૂના ઘરે ઉતારી અને ગાડીમાં જરાક ચેકઅપ કરાવવાનું છે, એ કરાવવા જાઉં છું હું. જો આયા નખાવી હતી લોટોનું સીએનજી કીટ. ડન.
આજે જમવાનું છે ભીંડાનું શાક, રોટલી, સંભારો, ગોળ, કાકડી ને છાશ.
જ્ઞાન વૈરાગ્ય સિદ્ધિ શાંતિ.
આજે અમે જમવામાં ત્રણ લેડીઝ જ છે ઓનલી, એટલે અમે બેસી ગયા છીએ વહેલા 1 વાગ્યામાં.
બંધ કર. ઓહો હો હો, બેસી ગયા જમવા?
હા.
હે? હમ.
હા, ખાલી લેડીઝ હોય એટલે શું વાર લાગે મારું.
હમ, વાહ, સરસ.
12:30 રસોઈ તૈયાર.
ઓ my God.
કે મિષ્ટાન કેમ હમણાં નથી ખાતા ભેગું? કે સવારે પેંડો ખાઈ લીધો એટલે? સરસ લ્યો. હજી આ લોકોને ચપ્પલનો જ વહીવટ હાલે છે આજ બીજા દિવસે.
બદલાશે એટલે જો માપ જોઈ લે, આજ માપના લઈ આવો, પિંક લઈ આવી. બાકી દે તો ગઈઢા માણસ જેવો કલર કઈ પહેરવાનો હોય?
હે?
ગઈઢા માણસ થોડી જ જેવા, ગઈઢા માણસ જેવો કલર પહેરાય?
હું થોડી લાલ લીલા કપડાં તો પહેરું છું.
લાલ તો પછી
કપાળમાં આવડો મોટો ચાંદલો કરું પછી આ થઈ ગયું છે.
હાલી જુઓ તો એ.
પગ જ એક વાંકો સહેજ વળી ગયું છે.
હા, એ તો હાલતા હોય ને તો આમ સેજ નમી જાય. આજે વિડીયો કોલ કરો તો તમે જ ઉપાડજો, તમે જ વાત કરજો, એ તમને હું બતાવીશ અહીંયાથી.
સાઈઝ તો બરાબર જ છે. હાલો હવે હાલીને જોવો પેલા.
હાલી ટીકલ.
એમ.
આ તો તાર ડેડીને ગમી ગયા, પછી એને દઈ દીધા, કીધું નહીં કે આ મમ્મી હાટું લઈ આવ્યા.
એ તો ના પાડતા હતા કે મારે ડાગલા વાળા નથી પહેરવા.
ના ના, તો ગુલાબ મારા કલર નતો ગમતો, મારે ગુલાબી લેવો.
તો હવારના પહેર્યા કા નહીં? બાપુજીએ ના પાડી ડાગલા વાળો.
ના રે ના, એ કે ભલે રે ટાઈપ ના પહેરી લઈ.
ના, એમ કીધું માર નીચે ઓલા ભાઈ દુકાન છે, સિંધી ભાઈ છે ને, એ ચંપલ ધંધો કરે, 100 રૂપિયામાં આપે મને. બાબુજી કયા દોસ્તાર નથી તમારા? ઈ તો ખાલી કહી દો. બધા એના દોસ્તાર હોય, મેં કીધું ઈ વાત બરાબર. ઈ કે એની પાસેથી કીધું હોત તો.
ગમે બે ચંપલ લેવા ગયા એને બે ત્રણ દોસ્તાર થઈ જાય. બાપ દાદા અરે વાત કરે, ઓલો પાછળની શેરીમાં રહેતા હતા ઇલેક્ટ્રિક વાળા ભાઈ, આગળવા ચોકમાં દુકાન હતી.
બસ થઈ ગયું, ટેસ્ટિંગ થઈ ગયું. Baby step.
હું ને દીદી સ્કૂલમાં નહોતા આવ્યા તો પાછા આવ્યા.
હા, રહી ગયું હતું થોડુંક. અડધો કપ જેટલી જશે, કારણ કે મિલ્ક પાવડર નાખીએ છીએ એટલે એ સ્વીટ હશે. હવે કદાચ તમે ઓલા પેંડા આપણે માવાના એડ કરતા હોય તો કદાચ એવું હોય કે એ સ્વીટ છે, તો એ રીતે આ ખાંડ એડ કરવાની રહેશે.
ધુમાડા નીકળે ને તો ડરવાનું નહીં કે.
હા.
છોકરાઓને કે સેટિંગ ફેરવી નાખે.
બનાવી.
હા, એ ખાસ છે.
આ બીજી આઈટમ ટેસ્ટ થાય છે. કેવું લાગ્યું તમને?
સરસ લાગે છે બિસ્કિટ. બહુ ફાઇન બન્યા છે. શેનો ટેસ્ટ આવે છે?
વાગ્યા છે સાંજના 4:45 અને બસ જો હવે આમને ચોક્સ મૂકી દીધા છે અને અહીંયા ભગવાનની વાઈટું બને છે. હાલો આવજો.
હા,
જો ચાલુ કરી દઉં, કરી દઉં.
હાલો પાસ તો કર.
ઓલા બીજા સ્કૂલે આવડા હતા ને ઉપર લગીને ખોલ.
ને ક્યારે ચાલુ કર્યું?
કલાક થઈ.
ઓકે, તો તો હજી લાંબુ હાલશે કા? અહીંયા ટેસ્ટિંગ બેસ્ટિંગ બધું કરી લઈએ. નવો નવો ખર્ચો હાલે છે જેનો એનો ચાંદલા કરીને પૂજા કરીને કાલ સવારે ઓલી આગળ સાથીઓ કરાવીને જ કરવાનું થાય છે. આપણે કાંઈ બીજું.
હું કહેવાનો હતો, મેં કીધું એક મુહૂર્ત જોડાઈ લેજો હરખું, પધરામણી કરીએ ત્યારે હરખું. ઓલો પાછળથી એક સ્ક્રૂ લઈ લે.
અમે આજે બનાવવાના છીએ કટલેસ ફરાળી, કારણ કે મારે બાને ફાસ્ટ છે એટલે દીદી કે હું એ જ ખાઈ લઈશ. દૂધી, ગાજર, બીટ, બટેટું ખમણી રાખ્યું છે. હવે એમાં આદુ મરચાં દીદી નાખશે, પછી વાળી અને શેકી નાખશું અને પછી ગળ્યું દહીં કરશું, એની હારે ખાશું. અને આજે હું શીખીને આવી છું માઇક્રોવેવના ક્લાસમાં ગાજરનો હલવો કેમ બનાવાય. તો અમે ટ્રાય કરી છે કે આમાં અમારાથી બને છે કે નહીં. બાબુજી, ખાવો છે ને તમારે ગાજરનો હલવો?
ના, હું નથી ખાતો.
તમને જ ખાધા એમ? એક હલવો નથી ખાધા?
ના.
તમારે ખાવો છે બા ગાજરનો હલવો? જો ગાજર સ્ટીમ થઈ જાય ને પછી એમાં કીધું હતું કે ખાંડ, માવો નાખવો હોય તો માવો, મેં મલાઈ નાખી છે, કાજુ, બદામ ને કિસમિસ અને ખાંડ, આ બધું અહીં નાખી અને પાછું 2થી 3 મિનિટ માટે મૂકી દેવાનું, એટલે ખાંડનું પાણી થાય ને હજી. અને પછી સાવ છેલ્લે ઘી એડ કરવાનું. બન્યું છે.
સરસ થયું છે.
ગાયને ગાજરનો હલવો ટેસ્ટ કરવા આપ્યો. મેં કીધું તમે પહેલાં ચાખી દો. ખાંડ બરાબર છે કે ઓછી વધારે થઈ ગઈ?
બરાબર, ના બરાબર છે. હજી ગરમ મૂકવાનું છે.
જમવો હોય ને ત્યારે પાછું કરી નાખશું એટલે ગરમ ગરમ થાય. અહીંયા રેડી છે અમારી કટલેસ. હા, એટલે તમને થોડોક ટેસ્ટ એના જેવો આવે ને હેલ્ધી દીદીની રેસીપી છે. એમાં મીઠું દહીં આવી રીતે નાખી અને ખાવાનું. ગળ્યું દહીં છે આ. રેડી છે દીદીની recipe. Go
Healthy and tasty.
ફરાળ કરો આજે તમે બધા આવો હેલ્ધી. આમ તો બીટ દૂધી ખાતા નથી ને આજે આવી ગયા.
શું કે? હેલ્ધી ટેસ્ટી
બહુ સરસ બની છે, મસ્ત.
ભાઈવી?
હા હો.
તો વાંધો નહીં.
તમને ભાઈવી?
સરસ થઈ છે, મને તો બહુ જ ભાવી.
તીખી લાગી ને સેજ?
તીખી તો સેજ છે, પણ દહીં છે ને મીઠું.
ઓકે.
હાઈ ક્લાસ લાગે છે.
વાંધો નહીં.
કેટલો લોટ મૂકેલો હતો, તેલ નહોતું મૂકેલું બેન.
ન્યા જ ધ્યાન છે.
કપડું લેવાનું, એમાં તેલ વાળું લગાવી મૂકજો એટલે મસ્ત તળ્યો હોય ને એવો થઈ જાય. ચખાડ્યો ખરી એમ બધું.
તને ખબર છે, આપણને કમેન્ટ કરીને બેને કીધું હતું, ખીચીનો પાપડ તેલ વાળો કરીને શેકશો ને તો એ કે હરખો શેકાય.
હા, પણ એ કપડામાં આમ પેક કરીને પછી, આમ નહીં.
આજે ક્લાસને લીધે શું છે કે નવું શીખીને આવ્યા છે. આજે પહેલી વાર 3 મિનિટ ઉપર ગરમ થાય, નકર તો 1 મિનિટમાં પૂરું થઈ જતું હતું.
ઈ માઇક્રો મોડમાં કરતા એટલે.
હા, તમને હવે ખબર પડી કા?
હવે બધી ખબર પડી ગઈ કે એમાં શું કરાય.
હા, ઘૂઘરા જો તમે ખાઈ નહીં શકો એવા ગરમ થઈ જાય અંદરથી.
હા, એક પાવ કર્યું ને એવું પ્રયોગમાં, બે માં એક તો પ્રયોગમાં ગયો.
એમાં અમે છે ને કન્વેક્શન મોડમાં કરવા ગઈ, કડક થયું એટલે પાઉં જરાક ઓખર.
હા,
પાવ ક્યાંથી આવી ગયા?
બાપુજી વડાપાઉં ખાધા.
હદે છે તમે તો પછી ઘૂઘરા પાછા માથે.
હા, એમ નહીં, એવું જ હતું.
એટલે આ પ્લેટ એની નવી આવી હે? આ પ્લેટ નવી આવી
આ પ્લેટ નવી નથી હતા, આની ભેગી જ આવી હતી. શું તમે તો પણ, હા હવે
પાકું ને? સોના કરતા ઘરામણ મોંઘી થઈ જાય ને.
આ પ્લેટનો ઉપયોગ જાણ્યો આજે એમ.
Okay, good.
દહીં આપું છું હો.
આનો તમે વિડીયો લઈ લીધો જ કટલેસનો?
હા, પછી જવાબ દે.
પડી ગયા બત્રીમાંથી 64.
એટલા બધા કાચી લાગી તમને?
ખાઈ ગયો, આ હેઠો નથી કર્યો, મેં તો ચમચી લઈ લીધો.
મેં તો ખાધો.
માવા વિના ને એમ નો જામે.
માવો એટલે મલાઈ નાખી એમ.
કામ ચલાવ હાલે આ સારો. આમાં ગરમ કરવાને લીધે મને એવું લાગે ચવડ થાય હો. આ ચવડ લાગે.
કાજુ થઈ જાય, કારણ કે બે ત્રણ વાર થયો ને, પહેલી વારમાં નહોતા થયા ચવડ, સમજાણું તમને? અમે જ્યારે પહેલી વાર કાજુ નાખીને, પણ પછી પાણી ન હોય ને આમાં, એટલે એ થોડાક ફ્રાય જેવા થયા. જો તમે ઉતરો હોય ને ત્યારે ખાઈ લ્યો ને તો નથી લાગતું કાજુ કડક.
સરસ. 9:30 વાગ્યા સુધી પીસી મેં એમ વિચાર્યું કે ભાઈ રેડી થઈ જાય, રેડી થઈ જાય, પણ હજી સવાર પડી જશે એટલે કાલ સવારે હવે હજી એક વસ્તુનો ચેન્જીસ છે એ જોવાનું છે અને પછી નક્કી થશે કે ફાઇનલ ટૂંકમાં ઓફિસે લઈ આવું કે ક્યારે લઈ આવું એમ. અને એમાંય ઉપર કાલ સવારે કામ શરૂ કરવાના છે, એટલે જોઈએ હવે મુહૂર્ત ક્યારે રાખીએ હવે એમનું. પણ આ સિસ્ટમ એટલે આખી પ્રોપર નવી એકદમ પરફેક્ટ બનાવડાવી છે કે હવે જે ઓલી બીજી છે ને એમાં થોડો થોડો કંઈક ને કંઈક ઇસ્યુ હોય છે, એટલે હવે મને એમ થાય છે કે એમાં કામમાં ડિસ્ટર્બન્સ ન આવે ને એટલે પ્રોપર વેમાં આખી નવી જ બનાવડાવી છે. ઠીક છે, હવે એ કાલે હવે જોઈએ, લગભગ રેડી તો થઈ જ જશે કાલે. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.